સૌરાષ્ટ્રની દસ ધારમાં ઝવેરચંદ કાલિદાસ મેઘાણીએ લખેલી વાત છે કે એક પાટીદારની દીકરી શું કરી શકે. સત્તર અઢાર વર્ષની એક પાટીદારની દીકરી હતી. તેના લગ્ન થયા એટલે દીકરીમાંથી વહુ બની. એ વખતનો સમય એટલે બારવટિયાનો સમય હતો, બારવટિયાનો વખત હતો. એ એમાંનો એક મુસલમાન બારવટીયો કાદુ મકરાણી નામનો બારવટીયો હતો. અને પેલાના બારવટિયાઓ તો જે જે ગામમાં લૂંટ કરવાના હોય એ ગામમાં પેલા ચિઠ્ઠી મોકલે કે ફલાણા વારે, ફલાણી તારીખે, ફલાણા સમયે, ફલાણા ગામમાં અમે લૂંટ કરવા આવવાના છીએ, કોઈ મરદ માણસ હોય તો તૈયાર રહેજો. અને બરાબર આ પાટીદારની દીકરીના લગ્ન થયા અને પહેલો દિવસ હતો અને ગામમાં ચિઠ્ઠી આવી. પેલાના ચિઠ્ઠી આવે પેલાના સમયમાં એટલે ગામનો વ્યક્તિ ગામમાં, ખેતરનો વ્યક્તિ ખેતરમાં. ગામનો વ્યક્તિ ખેતરમાં નહીં જઈ શકે, ગામનો વ્યક્તિ ખેતરમાં ન જઈ શકે અને ખેતરનો વ્યક્તિ ગામમાં ન જઈ શકે. અને બરાબર કાદુ મકરાણીની ચિઠ્ઠી આવી એટલે ઓલી પાટીદારની દીકરીનો પતિ ખેતરમાં હતો. પેલો દિવસ ગયો, પેલી રાત ગઈ, બીજો દિવસ ગયો અને બીજી રાત ગઈ, અને ત્રીજા દિવસે સવારમાં પેલી પાટીદારની દીકરી ઘરેણા પહેરીને હાથમાં ભાતું લઈને, આજના સમયમાં કહું તો ટિફિન લઈને ચાલતી થઈ તેના પતિને ભાતું દેવા માટે, તેને ભોજન ખવડાવવા માટે. અને ત્યારે તેની સાસુ તેને મેણું મારે છે કે એ તને શરમ નથી આવતી, તારી માએ તને સંસ્કાર નથી આપ્યા, તું ભાતું દેવા જાશો એ વાત બરાબર, પણ એટલા બધા ઘરેણા પહેર્યા છે, તારો બાપ કાદુ મકરાણી રસ્તામાં બેઠો છે, તને લૂંટી લેશે. ને આ વાત સાંભળી અને દીકરી પાછી ઘરે ઓરડામાં જાય છે અને ઘરેણા કાઢતી નથી, પણ કબાટ ખોલી, તિજોરી ખોલી, જેટલા એના બાપના દીધેલા ઘરેણા હતા એ બધા ઘરેણા પહેરી અને ભાતું દેવા માટે જાય છે. રસ્તામાં હાલતા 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 વચમાં બાગડદમ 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 ઘોડા દોડાવતા બે અસવારો નીકળ્યા અને આડી તલવાર રાખી. અને એક બે માંથી એક અસવાર બોલ્યો કે ભાઈ, તને શરમ નથી આવતી? ખબર છે કે વચમાં કાદુ મકરાણી બેઠો હશે, એ તને લૂંટી લેશે, તોય તો એટલા બધા ઘરેણા પહેરીને આવી છો. ત્યારે પાટીદારની દીકરી ઘોડા, જે ઘોડા ઉપર વ્યક્તિ બેઠો હતો તેની સામું આમ જોઈ અને કહે છે, તમે કોણ છો? ત્યારે ઓલો ઘોડે સવાર કહે છે કે હું કાદુ મકરાણી છું. ત્યારે પાટીદારની દીકરી તેની આંખની તેજ જોવે છે, પેલા ઘોડે સવારની આંખનું તેજ જોવે છે અને કહે છે કે તું કાદુ મકરાણી ન હોઈ શકે. જાય કે કાદુ મકરાણી કાદુ મકરાણીને જઈને એમ કે કે એક સત્તર અઢાર વર્ષની પાટીદારની દીકરી આવી છે, એટલા એટલા ઘરેણા પહેર્યા છે, ઘરેણા દેવા પણ તૈયાર છે, પણ કાદુ મકરાણી આવે તો. ત્યારે એક ઘોડે સવાર ત્યાં પાસે ઉભો રહે છે અને બીજો ઘોડે સવાર કાદુ મકરાણી પાસે જાય છે અને તેને કહે છે કે સત્તર અઢાર વર્ષની દીકરી આવી છે, એટલા એટલા ઘરેણા પહેર્યા છે, ઘરેણા દેવા માટે પણ તૈયાર છે, પણ એક શરતે તેણે રાખી છે કે કાદુ મકરાણી આવે તો.
અને પેલી વાર કાદુ મકરાણી તે દીકરી પાસે આવે છે, ત્યારે તે દીકરી એને કહે છે, કાદુ, તને કઈ વિચાર નથી આવતો કે તારા બીકથી મરદમાં મરદ માણસની મૂછનો પણ તાવ ઉતરી જાય છે, તને વિચાર નથી આવતો? ત્યારે કાદુ મકરાણી એમ કહે છે, પણ મને વિચાર તો આવે છે, પણ કઈ સમજાતું નથી. ત્યારે દીકરી એમ કહે છે કે હું જ્યારે ઘરેથી નીકળી ને ત્યારે મેં અડધા જ ઘરેણા પહેર્યા હતા, પણ મારી સાસુએ મને મેણું માર્યું કે તારો બાપ કાદુ મકરાણી રસ્તામાં બેઠો છે. ત્યારે મેં સાસુને જડબા તોડ જવાબ આપીને આવી છું કે મારો બાપ કાદુ મકરાણી રસ્તામાં બેઠો હોય ને તો હું જોઈ લઉં છું કે એક બાપ એક દીકરીને કેવી રીતે લૂંટે છે. અને ત્યારે કાદુ મકરાણી ઘોડા ઉપરથી હેઠો ઉતરે છે અને માફી માંગે છે કે મેં અજાણતા પૈસાની લાલચથી કેટલી બેન દીકરી અને મા બાપને લૂંટી લૂંટ્યા છે, આજથી હવે એવું નહીં થાય. અને તે એમ કહે છે કે એક દીકરી તેના બાપના ઘરેથી ખાલી હાથે નહીં જઈ શકે, એટલે તેના હાથમાં જે વીંટી રહેલી હતી તે વીંટી પેલી પાટીદારની દીકરીને આપે છે અને કહે છે કે આ વીંટી મારા બાપની દીધેલી છે, લૂંટેલી નથી. અને જા તારી સાસુને જઈને એમ કહેજે કે મારા બાપે કાદુ મકરાણીએ આ વીંટી મને આપી છે, સોનાની વીંટી આપી છે. આ તો હતી સાઈડની વાત, હવે મેન વાત ચાલુ થઈ છે. એ દીકરી બે ત્રણ ડગલા આગળ ભરે છે, પાછી કાદુ મકરાણી પાસે આવે છે. એટલે કાદુ મકરાણી એમ કહે છે કે મેં એવી વાત સાંભળી છે કે આજે અમારું ગામ લૂંટવાનું છે. ત્યારે કાદુ મકરાણી કે હા, તમારું ગામ આજે લૂંટાવાનું છે. ત્યારે ઓલી પાટીદારની દીકરી એમ કહે કે તો તમારી દીકરીનું ઘર પણ લૂંટાશે ને? તો કાદુ મકરાણી એમ કે કોઈની તેવડ નથી મારી દીકરીનું ઘર લૂંટવાની. પણ પેલી દીકરી એમ કહે કે તો તમારા જે બારવટી આવે એને કેમ ખબર પડશે કે આ તમારી દીકરીનું ઘર છે? ત્યારે ઓલો કાદુ મકરાણી એમ કે છે કે હું બધા બારવટિયાને કહી દઈશ કે આ મારી દીકરીનું ઘર છે, તેને લૂંટતા નહીં. પણ ત્યારે ઓલી દીકરી એમ કે છે કે તમે તો બારવટિયાને કહી દેશો, પણ તેને ખબર કેમ પડશે કે આ જ તમારી દીકરીનું ઘર છે? ત્યારે એમ કાદુ મકરાણી પેલી દીકરીને એમ કહે છે કે જા તારા ઘરના ઓસરીએ એક દીવો મૂકી રાખજે, હું બધા બારવટિયાને કહી દઈશ કે જે ઘરની આગળ દીવડો હોય ને તે ઘરને નથી લૂંટવાનું, એ મારી દીકરીનું ઘર છે. અને તે પાટીદારની દીકરી હાલતા હાલતા આખા ગામમાં કહી આવે છે કે જો તમારે આજથી લૂંટ આજના દિવસે લૂંટથી બચવું હોય તો ઘરના ઓસરીએ એક દીવો મૂકી રાખજો. એટલે કહેવાય છે કે ઘરમાં દીવો જલાવે એને દીકરો કહેવાય, ઘરમાં દીવો જલાવે એને દીકરો કહેવાય, પણ બીજાના ઘરમાં જઈને દીવા જલાવે ને એનું નામ દીકરી છે.